यहाँ पे शिवरात्रि वाले दिन एक मानुष जिंदा ही संत जो है, संत ऋषि मुनि है, जिन्होंने तप किया हुआ है, वो यहाँ से स्वर्ग को जाते हैं।
કે ભવનાથ મહાદેવના સાક્ષાત તમારા સુધી મેં ઘરે બેઠા દર્શન પહોંચાડ્યા હોય. ગેટની અંદર જોઈ શકો છો કે સાચા પુષ્પોથી સરસ મજાનું ઓમ બતાવવામાં આવ્યું છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં? મિત્રો, બધાને જય મહાદેવ. મિત્રો, આજે સરસ મજાનો એમ કહી શકાય કે મહાશિવરાત્રીનો પર્વ અને મહાશિવરાત્રીને આજે એમ કહેવાય કે વિધિવત શરૂઆત થવા જઈ રહી છે. તમે જોઈ શકો છો, આપણે હાલ ભવનાથની અંદર એટલે કે મહાદેવ ભવનાથ મહાદેવની અંદર આપણે પહોંચી ચૂક્યા છે અને જે કઈ રીતના શરૂઆત છે અને આખું મંદિરનું અથવા તો આ વખતે ભવનાથ મહાદેવનું મંદિર કેવું સરસ મજાનું સુશોભન છે અને આ શિવરાત્રી બે હજાર છવ્વીસ દરમિયાન ભવનાથની અંદર અથવા તો ભવનાથ મહાદેવના મંદિરની અંદર કેટલી નવીનતાઓ છે, બધું જ આ વિડીયોમાં જોઈશું. ખરેખર વિડીયો મજા આવશે. આપણો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપર જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ જે કંઈ સુવિધા છે બધી જ વસ્તુ તમને વિડીયોમાં બતાવીએ. તો મિત્રો, હાલ આપણે મહાદેવના એટલે કે ભવનાથ મહાદેવના મંદિર તરફ પહોંચી ચૂક્યા છે અને ખાસ મિત્રો, દર વર્ષે કંઈક ને કંઈક અલગ અલગ નવીનતા આ ભવનાથ શિવરાત્રિના મેળામાં આપણે જોતા હોય. તો અત્યારે ભવનાથનું જે સરસ મજાનો મંદિરનો ગેટ છે એની અંદર તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું કલર કામ કર્યું છે કે જેથી કરી અને જે યાત્રાળુ શ્રદ્ધાળુ આવે છે એનો મનમોહક દ્રશ્ય પેદા થાય. અને ખાસ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો આ જે કંઈ ફૂલોથી સુશોભન કરવામાં જે ગેટ આવ્યો છે એ ગેટના લગભગ મારા અંદાજ પ્રમાણે મેં જોયા તમામ ફૂલ છે, તમામ પુષ્પો છે એ ઓરિજિનલ પુષ્પો છે. અને ખાસ તો અહીંયા તમે ગેટની અંદર જોઈ શકો છો કે સાચા પુષ્પોથી સરસ મજાનું ઓમ બતાવવામાં આવ્યું છે. અને ખાસ અંદર જઈ અને મહાદેવના દર્શન પણ કરાવું અને અંદરનો માહોલ કેવો છે બધું જ આ વિડીયોમાં તમને બતાવું. તો ચાલો જઈએ. ખાસ ઊભી ક્લિપ ઊભી. તો હાલ મિત્રો, આપણે મહાદેવના ભવનાથ મહાદેવના સાનિધ્યની અંદર પહોંચી ચૂક્યા છે અને ખરેખર ખરેખર મિત્રો એમ કહી શકાય કે અહીંયા આવી અને આપણું મન છે એ ખરેખર મંત્રમુગ્ધ થઈ જાય, કેમ કે એનું મંદિરનું સુશોભન જ છે એ આપણના મન મોહી લેવા સરસ મજાના પુષ્પોથી દ્રશ્યો દર્શાવવામાં આવ્યા છે. તો તમે જોઈ શકો સરસ મજાનું મંદિરનું સુશોભન કર્યું છે. અને ખાસ મિત્રો, ચાલો બધા સાથે મળી અને પહેલાં તો ભવનાથ મહાદેવના બધા આપણે દર્શન કરી લઈએ. મિત્રો, તમે જોઈ શકો છો ગિરનારની ગોદમાં એમ કહી શકાય કે ભવનાથ મહાદેવના સાક્ષાત તમારા સુધી મેં ઘરે બેઠા દર્શન પહોંચાડ્યા હોય તો કોમેન્ટમાં જય ભવનાથ મહાદેવ લખી નાખજો. આજે શિવરાત્રિનો મહાપર્વ છે એ શરૂઆત થઈ ચૂકી છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, હાલ આપણે ભવનાથ મહાદેવના મંદિરની અંદર સાનિધ્ય અંદર જોડાયા છે અને આજે મહાશિવરાત્રિનો સરસ મજાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે મહાદેવના દર્શન માટે ગામથી અથવા ગુજરાતના દેશના અનેક ખૂણેથી સાધુ સંતો મહંતો આવતા હોય, તો આપણી સાથે એક મહાત્મા જોડાયા છે. કેમ છો બાબુ? જય મહાદેવ.
જય મહાદેવ.
કેમ છો, મજામાં?
મજામાં મજા.
હા, તો અમારે યુટ્યુબના વ્યુઅર્સને તમે ક્યાંથી આવો છો, તમારું નામ શું છે, કેટલા વર્ષથી આવો છો અને આના વિશે તમને જે કંઈ ખબર હોય મહાશિવરાત્રિ છે થોડુંક કહેવાની કોશિશ કરો.
હા, આમાં અમારા વડવા આવે સિત્તેર એસી વર્ષથી આવે મેળામાં.
મેળાની અંદર. હા
હા, રાવટી ભજન ને ભોજન જે મળે એ કરે.
હમ
અને અમે સબ પરિવાર આયા મહાદેવના પૂર પાસે જોડે જે સેવા થાય એ કરી.
હમ
ભજન ને ભોજન ને નવ દસ થી અહીંયા આરામ થાય. પાંચ થી મેળાનો આરંભ થઈ ગયો.
હમ
પાંચ દી સુધી માં ભોજન ને ભજન લેપ જેને ભાવે એ બધા કરે. જય મહાદેવ.
ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, મેં તમને જેમ વાત કરી કે સરસ મજાનો મહાશિવરાત્રિનો પર્વ જુનાગઢ ભવનાથની અંદર ઉજવાતો હોય ત્યારે દર વર્ષે કંઈક ને કંઈક નવીનતા આપણને જોવા મળતી હોય. તો અત્યારે હાલ તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો કે મહાદેવ અને માતા પાર્વતીની સરસ મજાની એક પ્રાકૃતિક દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે, જે દ્રશ્ય ખરેખર આપણે કલર કામથી અથવા તો પેઇન્ટિંગથી જોતા હોય, પણ ખરેખર અહીંયા અદ્ભુત રીતે એમ કહી શકાય કે તાજા પુષ્પો કહેવાય. તમે જોઈ શકો છો, એકદમ તાજા પુષ્પોથી સરસ મજાનું દ્રશ્ય બનાવવામાં આવ્યું છે. અને ખાસ મહાદેવના તમે જોઈ શકો છો, મહાદેવના મસ્તક ઉપર સરસ મજાની રુદ્રાક્ષ માળાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો ખરેખર આવા અલૌકિક દ્રશ્યો છે એ તો ભવનાથની અંદર ઘણા બધા જોવાલાયક છે. તો ચાલો બધું જોઈએ. જય મહાદેવ. તો મિત્રો, મહાશિવરાત્રિનો જ્યારે સંપૂર્ણ રાત્રિ થઈ જાય અને મહાશિવરાત્રિમાં કહેવાય કે રવડી દરમિયાન રવડી પૂર્ણ થયા બાદ અહીંયા મૃગીકુંડ છે, પવિત્ર મૃગીકુંડ કહેવાય. તેની અંદર સાધુ સંતો મહાત્માઓ છે એ છેલ્લે દિવસે સ્નાન કરી અને ધન્યતા અનુભવે. અને એવી લોકવાયકા છે મિત્રો કે અહીંયા લગભગ અમુક સાધુ સંતો છે એ અલગ થઈ જાય છે, જે સાધુ સંતો ખરેખર મહાદેવને વહાલા થઈ જાય છે. તમે જોઈ શકો સરસ મજાનું મૃગીકુંડ છે એકદમ, એના પણ આપણે દર્શન થઈ ગયા છે. તો મિત્રો, હાલ શિવરાત્રિનો સરસ મજાનો માહોલ છે જુનાગઢની અંદર. ત્યારે તમે લગભગ ઘણી બધી વખત વિડીયોની અંદર જોયું હશે અથવા તમે રૂબરૂ આવ્યા હોય કે ઘણા બધા સાધુ સંતો અને મહાત્માઓ અહીંના છે અથવા તો બહારથી છે, એ શિવરાત્રિ દરમિયાન અહીંયા આવી અને ભવનાથના મંદિરની આજુબાજુમાં તમે જોઈ શકો છો પોતાનો ધૂણો દેખાવી અને પાંચ દિવસ છે એ ભવનાથની મહિમા કરતા હોય, ભવનાથની ભક્તિ કરતા હોય અને ખરેખર એ દ્રશ્ય હોય જોવાલાયક હોય છે. તમે અહીંયા જોઈ શકો છો અને સાધુ સંતોના દર્શન કરવા એ પણ ખરેખર એક ભાગ્યની વાત છે. અને અલગ અલગ જ બધો માહોલ જોવા મળે. તમે જોઈ શકો, તમે જ્યાં નજર કરશો ત્યાં અલગ અલગ પ્રકારના બધા સાધુ સંતોના ધૂણા છે એ આપણને જોવા મળશે. મિત્રો, આપણે મહાશિવરાત્રિ દરમિયાન ભવનાથ મહાદેવની અંદર અલગ અલગ પ્રકારના તમે અખાડા જોતા હોય અને સરસ મજાના ધૂણા દેખાવી અને સંતો મહંતો છે એ પોતાની પાંચ દિવસની શક્તિ ભક્તિ અને શિવમય થવા માટે આવતા હોય. તો અહીંયા આપણને મહાત્માજી મળ્યા છે, એની પાસેથી આપણે થોડીક માહિતી લઈએ જે આપણને ખબર નથી. કેમ છો મહાદેવ?
ओम नमो भगवते वासुदेवाय नमः। दत्त महाराज की जय हो, कैलाश पर्वत की जय हो, जूनागढ़ गिरनार की जय हो।
જય
जो भी यहाँ शिवरात्रि को आया हुआ उसको सबको शुभकामना। आओ, अच्छे से अच्छे आओ। आने के बाद सफाई करो, ये धरती माता की हमारी सफाई करो, बढ़िया अच्छी सफाई करो, गंदगी नहीं डालना है। शिवरात्रि को आने का मतलब है हमने सफाई करनी है, अपने शरीर की सफाई करनी है, हमने संसार की सफाई करनी है।
ધમકી
यहाँ पे गिरनार के लिए आता है जो भी संत महात्मा ऋषि मुनि आते हैं, वो अपनी मुक्ति को प्राप्त करने के लिए यहाँ पे आते हैं।
यहाँ पे
कैलाश पर्वत से पहले का पर्वत है, पहले धरती धरती पैदा हुई, धरती के बाद जूनागढ़ गिरनार के अंदर पहला पर्वत है जो कैलाश पर्वत से, हिमालय से भी पहले का पर्वत यहाँ से है। यहाँ बताया गया है, गुरु लोग जो कहते हैं यहाँ पे शिवरात्रि वाले दिन एक मानुष जिंदा ही संत जो है, संत ऋषि मुनि है जिन्होंने तप किया हुआ है, वो यहाँ से स्वर्ग को जाते हैं। स्वर्ग को जाने का रास्ता जूनागढ़ गिरनार से बताया गया है। जो यहाँ भजन करता है आके, जो बंदगी करता है, सफाई करता है, उसको स्वर्ग मिलता है। यहाँ पे आने को स्वर्ग मिलता है, कहीं संसार में स्वर्ग नहीं मिलता। जूनागढ़ गिरनार के अंदर दत्त महाराज जी ने कहा है, ये जाओ यहाँ पे भजन करेगा, तप करेगा, उसको संसार का सुख प्राप्त होगा। दरख्त जो दरख्त नहीं लगाता है, जो गंदगी डालता है, उससे वर्गा इंसान संसार के अंदर कोई पैदा नहीं है। हम एक जन्मदिन करते हैं, लाखों रुपया बर्बाद कर देते हैं। हमारे को क्या करना चाहिए? हम हर एक इंसान को एक दरख्त साल का लगाना चाहिए। दरख्त लगेगा, हमारी धरती सुंदर होगी, बारिश पड़ेगी, वर्षा होगी। जब हम दरख्त लगाएंगे जब ही वर्षा पड़ेगी, नहीं तो वर्षा नहीं पड़ेगी। और गंदगी डालना महापाप तो जाएगा, सौ नरक का कुंड का पाप मिलता है उसको जो तीर्थ के ऊपर आके गंदगी डालता है। इसको गंदगी को नहीं डालना, अपनी धरती माता को सुंदर बनाना है। जितना भी सुंदर बनाया जाए, एक दरख्त साल का एक दरख्त लगाओ, हम करोड़ों आदमी या करोड़ दरख्त लगा सकते हैं। ओम नमः पार्वती पते, हर हर महादेव। गुरु गोरखनाथ की जय, दत्त महाराज की जय, सात लोक की जय, गुरु महाराज की। ओम गुरु ब्रह्मा गुरु विष्णु गुरुदेव महेश्वरम गुरु साक्षात परब्रह्म ध्यान मूलम गुरु मूर्ति पूजा मूलम गुरु मोक्ष मूलम गंड मंडला कर्म। कहते हैं यहाँ पे गुरु महाराज का नाम लेने से मोक्ष को प्राप्ति होती है। या मोक्ष की प्राप्ति करने के लिए भजन करना चाहिए, बंदगी करनी चाहिए। ओम नमः पार्वती फतेह।